ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારના તરમોરા ફળિયામાં નવનિર્મિત અંબાજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઓગણીસો બ્યાસીમાં નવચંડી યજ્ઞ કરી માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ સ્થાનિક વિસ્તારના યુવાનોએ મંદિરના નિર્માણ માટે સંકલ્પ કરી બે હજાર એકવીસમાં મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને ત્રણ વર્ષના સમયગાળામાં મંદિરના નિર્માણની કામગીરી પૂર્ણ કરી અંબા માતાના નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. ખતલવાડ સહિત સમગ્ર તાલુકામાંથી માતાજીના ભક્તો પાવન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રણને માન આપી ધારાસભ્ય રમણ પાટકર સહિત ગ્રામ પંચાયત સરપંચ સુરેન્દ્રભાઈની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભક્તો ભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા.
ગામ ખતલવાડા તરમોરા. મારું નામ ભૂપેન્દ્રભાઈ મંચુ માછી, હું રહેવાસી ખતલવાડા તરમોરાનો છું. આજે અમારા ગામ ખતલવાડા તરમોરાની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ થઈ રહ્યો છે. અઠ્ઠાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખનો આ ત્રણ દિવસનો કાર્યક્રમ છે અમારો. એની અંદર અંબા માતાનું મંદિર અમારા ગામમાં નિર્માણ થયું છે. આમ જોવા જઈએ તો અમારા પૂર્વજોએ ઓગણીસો ત્યાસીની અંદર આ ગામની અંદર નવચંડી યજ્ઞ કરીને એક માતાજીની મૂર્તિ બીજી એક નાની સ્વરૂપમાં લાવ્યા હતા અને એ ઓગણીસો ત્યાસીની અંદર આ મૂર્તિની સ્થાપના કરી હતી. ત્યારે પણ અમારા પૂર્વજોનો જોરદાર ઉત્સાહ અને હતો અને ત્યારે પણ કહે છે કે એકસો આઠ કુવાનું પાણી લાવીને ત્યારે પણ આ બધું કર્યું હતું નવચંડી યજ્ઞ. અત્યારે પણ અમારા જે પૂર્વજોનું તપના લીધે આજે અમે જે છે અહીંયા અને માતાજીની કૃપાથી આજે આ નવનિર્માણ મંદિર કરી શક્યા છે. આ અમારા માટે ખૂબ મોટો પ્રસંગ છે અને અંબા માતાની અસીમ કૃપા છે. અને ગામની અંદર પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક ભાઈ બહેનોનો આજે એટલો ઉત્સાહ છે કે આટલું માતાજીનું મંદિર જે નવનિર્માણ થઈ ગયું, આજે અમને ખબર ના પડી, એટલો ઉત્સાહમાં બધાનો છે. અત્યારે જે પણ કરો તે માટે બધા લોકો અમારા તૈયાર છે મંદિરની આગળ કંઈ પણ કામ કરવા માટે. અત્યારે અમારા ગામના જે બોટવાળા ભાઈઓ છે એ પોતાની જે કર્મકુશળતા આપણે કહીએ ને કે એક દિવસની કમાણી જે પણ હોય, જેટલા પણ અમારા ઉપજ આવતી હોય માછલાની અંદર, એક દિવસના જેટલા પણ પૈસા એ થતી હોય કમાણી, એ બધા માતાજીને વર્ષ માટે એક બે વખત આપી દેતા હોય છે. એટલે એ અમને બહુ સારું છે. એટલે પોતાની જે પણ આપણે કહીએ ને કે ધન સંપત્તિ છે એ ધરવા માટે પણ લોકો તૈયાર છે.